શીતળા સાતમ. જય શ્રી કૃષ્ણ બહેનો, આજે આપણે જોઈશું શીતળામાનું વ્રત આપણે કઈ રીતે કરવું અને તેની વાર્તા. વ્રતની વિધિ. પવિત્ર શ્રાવણ માસની અંધારી સાતમ, વદ સાતમ ના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. સ્ત્રીએ સૂર્યોદય પહેલાં સ્નાન આદિથી પરવારવું, ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં. ચૂલો સળગાવનાર પર શીતળામાં કોપાયમાન થાય છે. ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કહેવી અથવા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે. ધન, ધાન્ય અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે. વાર્તા. ઈશ્વરનગર ગામે એક ડોશી તેના બે દીકરાની વહુ સાથે હતી. મોટી વહુ જબરી, કજિયાખોર અને ઈર્ષાની ભરેલી હતી. વાત વાતમાં વાંકું પાડતી. જ્યારે નાની વહુ ઘણી ભલી, ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણ છઠના દિવસે નાની વહુએ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યારે પારણે પોઢેલો એનો નાનો છોકરો રડવા લાગ્યો. તેથી સાતે કામ પડતા મૂકી અને નાની વહુએ છોકરાને માથે લીધો. જરા આડા પડખે થઈ. દિવસ આખો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાત પછી શીતળામા ઘરે ઘરે ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. ત્યાં તો શરીરને ઠંડક વળવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામા દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો. તરત જ નાની વહુને શ્રાપ દીધો, હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો. નાની વહુએ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે.
માતાએ શ્રાપ આપ્યો છે. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ. બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું, વહુ, ધીરજ ધર. શીતળામા પાસે જઈને તારા છોકરાનું જીવન માગજે. મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે. નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુંડલામાં નાખી શીતળામાનું રટણ કરતી જાય. રસ્તામાં બે તળાવડીઓ છલોછલ ભરેલી. કિનારા પર પક્ષીઓ બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા કોઈ આ બે તલાવડીનું પાણી પીતું એ મરણને શરણ થતું હતું. નાની વહુને સુંડલો લઈને જતી જોઈ તલાવડી બોલી, બાઈ રે બાઈ, ક્યાં ચાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું તેમ કહ્યું ત્યારે તલાવડી બોલી, બહેન, અમારું પણ એક કામ કરજે. અમારા એવા તે શા પાપ છે તે કોઈ અમારું પાણી પીવે તો મૃત્યુ પામે છે. મા મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે. નાની વહુએ હા પાડી અને આગળ વધી. રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા. નાની વહુને જોઈ પૂછ્યું, વહુ, ક્યાં ચાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે પેલા આખલા બોલ્યા, અમારુંય એક કામ કરજે. અમે સદાય લડ્યા જ કરીએ છીએ. અમારી ડોકે આ ઘંટીના પડ છે તે કેમેય કરીને છૂટા પડતા નથી, તો અમારા એવા તે શું પાપ હશે? તેથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ હા પાડી. પછી આગળ ચાલી. થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટું જેવા વાળ બે હાથે ખંજવાળતી બેઠેલી. વહુને જોઈ ડોશી બોલી, બાઈ રે બાઈ, આમ હાંફળી ફાંફળી ક્યાં હાલી? વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી, અલી, જરા મારું માથું તો જોઈ દેતી જા. નાની વહુને ઉતાવળ હતી, પણ એ ઘણી દયાળુ હતી. એને સુંડલો નીચે મૂકીને છોકરું ડોશીમાના ખોળામાં આપી એ તો મંડી માથું જોવા. જેમ જેમ વહુના હાથ ડોશીમાના માથામાં જુઓ કાઢવા લાગ્યા તેમ તેમ પેલા ડોશીમાના હાથ છોકરાના શરીર ઉપર ફરવા માંડ્યા.
થોડી વારમાં તો વહુએ ડોશીના માથામાંથી જુઓ વીણીને માથું ચોખ્ખું કરી નાખ્યું. માથામાંથી ખંજવાળ ગઈ અને ડોશીમા બોલ્યાં, હાશ બહેન, દીકરી, તેં મારા માથામાંથી ખંજવાળ મટાડી. જેમ મારી પીડા ઠારી છે તો તેમ તારું પેટ ઠરજો. જ્યાં ડોશીમા આટલું બોલ્યાં કે ખોળામાં સૂતેલું છોકરું ઊઆ ઊઆ કરી રડવા લાગ્યું. છોકરાને રોતું જોઈને વહુ તો હરખઘેલી થઈ ગઈ. એના મનમાં આનંદ માતો નથી. પણ થોડીવારમાં જ તેણે વિચાર આવ્યો કે માનો ન માનો આ ડોશીમા પગ આળોટી પડી. બસ મા, હું તમને જાણી ગઈ છું. મને માફ કરો માતાજી, મારી ભૂલ હું કબૂલ કરું છું. તમે મારી ઉપર દયા કરી મને માફ કરી મારો દીકરો સજીવન કર્યો. નહીં તો મારું શું થાત? આમ કહી રડવા લાગી. ત્યારે શીતળામા બોલ્યાં, રડ નહીં દીકરી, મારું વ્રત કરનાર બધી રીતે ધ્યાન રાખવું જોઈએ. વ્રત અખંડ રહેવું જોઈએ. વિધિ પ્રમાણે વ્રત વર્તવું જોઈએ. એમાં જરાક ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જરાય ભૂલ થઈ તો વ્રત ફળે નહીં અને શાપ લાગે છે, પાપ લાગે, માટે હવેથી ધ્યાન રાખજે. જા, સુખી થા, મારા આશીર્વાદ છે. શીતળામાના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા છોકરાને કાખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી, માતાજી, રસ્તામાં આવતા બે તલાવડી છે. નિર્મળ જળ છલોછલ ભરેલા છે. ટોપરા જેવું મીઠું પાણી છે, પણ કોઈ છલકું પાણી પીતું નથી. કોઈ તલાવડી સામે જોતું નથી. તેમાં તેના પાપનું નિવારણ શું? તે આપ દયા કરીને કહો. વહુની વાત સાંભળી શીતળામા કહે, બેટા, આગલા ભવમાં એ બેય સોક્યો હતી. બેયની વચ્ચે એવું વેરઝેર કે રોજ લડે. ઘરે દૂઝાણાં હતા તેથી વલણું હતું એટલે છાશ થાય અને છાશ કોઈ આડોશી પાડોશી અતિથિ અભ્યાગત લેવા આવે ત્યારે એ છાશમાં છલોછલ પાણી નાખીને આપે. એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી. માટે હવે તું જઈને એમાંથી ખોબો પાણી પીજે એટલે એમના પાપનો નાશ થશે. પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી વહુએ એ બે હાથ જોડી માતાજીને કહ્યું, માતાજી! ત્યાર પછી રસ્તામાં આવતા બે આખલા મળ્યા. બંને આખલા આખો દિવસ સામસામે લડતા જ હોય છે અને તે બંનેના ગળામાં ઘંટીના પડિયા લટકે છે. એમના પાપનું નિવારણ શું છે તે કહો. શીતળામા કહે, સાંભળ દીકરી, ગયા ભવમાં બંને દેરાણી જેઠાણી હતા. બેય ટૂંકા મનવાળી. ઘરમાં ખાંડણીયું અને ઘંટી હતા, પણ આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો છણકા કરી કાઢી મૂકે, કોઈને દળવા ખાંડવા દે નહીં. એ પાપ આજે તેમને નડે છે. તો તું એમની પાસે જાજે અને તેમના ગળામાં બાંધેલા ઘંટીના પડિયા છોડીને બેયનો છુટકારો કરજે, એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં. આમ આટલું કહી શીતળામા આશીર્વાદ આપી અલોપ થઈ ગયા. વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘેર ચાલતી થઈ. રસ્તાના પેલા બે આખલા મળ્યા. બાઈરે બેની સોંપેલા કામ કર્યા? અમારા શ્રાપના નિવારણ જાણ્યા? વહુ કહે, હા, ગયા જન્મમાં તમે બે દેરાણી જેઠાણી ઘરમાં ખાંડણીયું ઘંટી હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા ન હતા અને છણકા કરી કાઢી મૂકતા હતા. તે પાપ આજે તમને નડે છે અને તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો. આમ કહી વહુએ બેયના ગળે બાંધેલા ઘંટીના પડ છોડી નાખ્યા. બંને લડતા બંધ થઈ ગયા. વહુ તો આગળ વધી. આગળ જતાં રસ્તામાં પેલી તલાવડીઓ આવી. તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહી અને કહ્યું કે બહેન, ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે કે જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. ખાખરો વાવવાથી ખીચડી મળે નહીં. દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એ માનવું ભૂલશો નહીં. માટે હવે ધ્યાન રાખજો બહેનો, ભૂખ્યાને અન્ન અને દુખિયાને જે યથાશક્તિ પ્રમાણે મળે તે આપજો. આમ કહી વહુએ ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું અને કહ્યું, ભગવાન તારું ભલું કરે. અને આટલું બોલતા આકાશમાંથી પંખીઓનું ટોળું તલાવડી ઉપર ઉતરી પડ્યું. પશુઓ પાણી પીવા લાગ્યા. આ જોઈ બે તલાવડીઓ આનંદિત થઈ ઉઠી.
ઘેર જવામાં મોડું થઈ જશે એમ વિચારી વહુ છોકરાને લઈ ચાલી. ઘેર આવીને સાસુમાના ખોળામાં છોકરો આપી કહ્યું, સાસુમા, ઓ સાસુમા, શીતળામાના મન ઠર્યા, અમારા પેટ ઠર્યા. માએ અમને વહાલ કર્યા, નાના બાળ જીવત કર્યા. શીતળામાના વ્રત અમને ફળ્યા. સાસુ તો પોતાના પુત્રને સજીવન થયેલો જોઈ હર્ષઘેલી થઈ ગઈ. વહુને વહાલ કરી ધન્યવાદ આપ્યા. આ બાજુ જ્યાં જેઠાણીએ જાણ્યું કે નાની વહુ છોકરાને છાબડીમાં નાખી શીતળામા પાસે ગઈ અને સજીવન થયો, એ તો ઈર્ષાની મારી બધી બળી ઉઠી, પણ થાય શું? આ વાતને ઘણો સમય થઈ ગયો. દિવસો વીતવા લાગ્યા. વળી પાછી રાંધણછઠનો દિવસ આવ્યો એટલે પેલી વઢકણી બળકણી જેઠાણીના મનમાં થયું કે લાવ, હુંય દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ લઉં. આમ તેણે છોકરાને ઘોડિયામાં સુવડાવ્યો. અડધી રાત સુધી રાંધણિયામાં કામ કરી ચૂલો સળગતો રાખી બાઈ તો સૂઈ ગયા. રાત્રે ફરવા નીકળેલા શીતળામા જેઠાણીના ઘરે આવ્યા. રસોડામાં જઈને જુએ તો ચૂલો સળગતો હતો. આ જોઈને શીતળામા ક્રોધે ભરાયા, ચૂલાની રાખમાં આળોટ્યા અને શરીરે દાઝ્યા. તેથી શ્રાપ આપ્યો, જેણે મારું શરીર બાળ્યું છે એવું એનું પેટ બળજો. સવારે જેઠાણીએ ઉઠીને જ્યાં ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો છે. તે તો રડવા લાગી. સાસુમાએ આવીને જોયું તો જેઠાણીને કહ્યું કે તને નક્કી શીતળામાએ શાપ આપ્યો છે, માટે તું શીતળામા પાસે જા અને તેમની પાસે ક્ષમા માગ અને કહેજે કે માળી, મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો. દેરાણીની માફક જેઠાણી છોકરાને છાબડીમાં નાખી અને ચાલી શીતળામા પાસે. રસ્તામાં પેલી બે તળાવડીઓ આવી એટલે તળાવડીઓએ જેઠાણીને કહ્યું, બેન, આટલો અમથો અમારો સંદેશો શીતળામાને આપજે ને. જેઠાણી બોલી, જા જા બાઈ, હું તો મારી ફિકરમાં છું, એમાં તારી પંચાયત ક્યાં કરું? સંદેશો શેનો ને વાત શેની? જોતી નથી, શીતળામાના શ્રાપથી છોકરો ભડથું થઈ ગયો છે. હં, સંદેશો આપજે ને. એમ કહી એ તો ચાલી.
આગળ જતાં પેલા એ આખલા મળ્યા. આખલાઓએ જેઠાણીને પૂછ્યું, હે બહેન, તમે શીતળામા પાસે જાઓ છો તો માને અમારો સંદેશો પણ આપજો ને. જેઠાણીએ છણકો કરતાં કહ્યું, મરને મારા રોયા, કોઈ નવરી નથી તે તમારા સંદેશા લઈ જાઉં. આમ પગ પછાડીને એ તો ચાલી. જતાં જતાં રસ્તામાં એક ઝાડ આવ્યું. ઝાડ નીચે ડોશીમા બેઠા છે. તેમણે જેઠાણીને કહ્યું, બહેન, આમ ક્યાં ચાલી? શીતળામા પાસે જાઉં છું દીકરો સજીવન કરવા, જેઠાણી બોલી. ભલે માડી ભલે જા, પણ જતાં જતાં જરા મારા માથામાંથી થોડી જૂ કાઢતી જાને, ભગવાન તારું ભલું કરશે, ડોશીમા બોલ્યા. પણ આ તો અભિમાનનું પૂતળું, ઈર્ષાનો ભંડાર, એ તો કાંઈ સેવા કરે? એટલે તુરત જ બોલી, એ ડોશી, જોતી નથી? મારો દીકરો મરેલો પડ્યો છે અને શીતળામા હજુ મળ્યા નથી અને માથે જૂ છે, તો બેઠી બેઠી માથું ખંજવાળીએ રાખને. મારી બાઈ, અહીં કોઈ નવરું નથી તારું માથું જોવા. આમ કહી જેઠાણી મોં મચકોડતા આગળ ચાલી. ત્યારે પેલા ડોશીમાએ કહ્યું, ઓ બાઈ, માથું જો નહીં તો કાંઈ નહીં, પણ જરા હાથ તો ફેરવતી જા. પણ કોણ સાંભળે છે? આમ આખો દિવસ અને આખી રાત જેઠાણી શીતળામાની શોધ કરી, પણ એમ શીતળામા મળે? માટે બહેનો, દેખાદેખી કે કોઈની ઈર્ષાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેઠાણી જેવું થાય. કર્મ આપણે કરીએ છીએ તેનું ફળ આપણે ચોક્કસ ભોગવવું પડે છે. કોઈનું એ સારું થતું હોય તો ટાપુ ટપુ કરીને કામ કરી છૂટવું, પણ નકારો ન કરવો. બને તો દાન દક્ષિણા આપવી, ભૂખ્યાને ભોજન આપવું. આમ કરવાથી માતાજી આપણા ઉપર ખુશ રહેશે. જેઠાણી શીતળામાને ઓળખી ન શકી અને રખડી રખડીને રોતા કકળતી ઘેર પાછી આવી. સાસુ પાસે ઢગલો થઈને પડી. સાસુએ તેને શિખામણ આપી કે વહુ, અજાણતા થઈ ગયેલી ભૂલ માફ થાય છે, પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ થતી નથી. અને એમાં વળી તારો સ્વભાવ, જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. જય શીતળામા. જેવા નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનારે, સાંભળનારે, લખનારે અને વાંચનારને સૌને ફળજો. જય શ્રી શીતળામા.